ખંજર એક્સરસાઇઝ 2026 તો જે યોજાય છે ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે. હાલમાં 2026માં તેમની 13મી આવૃત્તિ છે, જે 17 ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજાવાની છે. તો કે ભારતના આસામ રાજ્યના સોનિતપુર જિલ્લાના મિસામારી ખાતે ખંજર એક્સરસાઇઝ યોજાવાની છે, જે 14 દિવસની સૈન્ય કસરત છે. ભારત તરફથી પેરાશૂટ રેજિમેન્ટ એટલે કે એસએફના જવાનો ભાગ લઈ રહ્યા છે. એક્સરસાઇઝ ખંજરની શરૂઆત વર્ષ 2011થી કરવામાં આવી હતી, જે હાલમાં 2026માં એમની 13મી આવૃત્તિ થશે. 12મી આવૃત્તિ 10થી 23 માર્ચ 2025ના રોજ કિર્ગિસ્તાન ખાતે યોજાઈ હતી. આવા જ મહત્ત્વના વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.